જય ગુરુ મહારાજ બાપા.
જય.
બોલો બોલો, હું હાલે?
બસ શાંતિ છે.
એક પ્રશ્ન હતો. હજી શ્વાસે શ્વાસે આપણે સ્મરણ થાય ગુરુ મહારાજ, તો એમાં આપણી શું શું તમને અનુભવ થાય?
સ્મરણ જે કરવાનું હોય, પેલા ગુરુ મંત્રને આપણે જીભથી ઓઠથી જપતા હોઈએ તો એને ધીરે ધીરે આપણે સ્મરણની ભૂમિકામાં આવી જાય. પછી આપણે હાલતા ચાલતા આપણે યાદ ના રાખવું પડે, મનની અંદર યાદ આવી જાય અને સ્મરણ શરૂ થઈ ગયું કહેવાય.
બરોબર.
હાલતા ચાલતા આપણે ભૂલાઈ ગયું તો તરત પાછું યાદ આવી જાય, આને સ્મરણ કહેવાય.
હા, એ તો તૈયારીમાં આવી જાય.
અજપા એથી અલગ. આ સ્મરણ છે એ આપણું સિદ્ધ થાય એટલે અજપા સિદ્ધ થાય, અજપા શરૂ થાય. અજપા શરૂ થાય એટલે કે આપણે જે સ્મરણ કરતા હોઈએ સ્મરણ આપણે કરવું ન પડે એટલે આપમેળે આપણને અજપા સંભળાય.
બરોબર બરોબર.
હા, ગુરૂ મંત્ર આપણે અંદરથી સંભળાય.
એના જપા કહેવાય.
હા, અને અજપા કે આપણે જપતા ન હોય, યાદ ન કરતા હોય તોય આપણને સંભળાતું હોય અને અજપા કહેવાય.
બરોબર બરોબર. પછી
અજપા એટલે અજપા, અજપા એટલે કોઈ પણ જેકા વગર જપ બોલ સંભળાય અને અજપા કહેવાય.
હમ.
એ અજપા આપણા શ્વાસો દ્વારા પ્રગટ થાય. શ્વાસમાંથી અજપા શરૂ થાય. ગુરૂ મંત્ર હોય એને આપણે સ્મરણમાંથી અજપામાં આવે, અને અજપામાં જયારે આવે ત્યારે કોઈ પણ વ્યક્તિ આપણી આજુબાજુમાં ન હોય, કોઈ બોલતું ન હોય, છતાંય આપણને સામે બેસીને કોઈ બોલતું હોય એવો અવાજ આપણને ચોખ્ખો સાંભળાય.
જ્યાં સુધી આપણા શ્વાસની ક્રિયા સિદ્ધ નહીં થાય ત્યાં સુધી અજંપામાં ના જવાય.
અને આ તો અજપા તો શરૂ પ્રગટ ને એની સાધના કરવા માટે આપણે કાયદેસર એક આસનમાં બેસી અને આનો અભ્યાસ કરવો પડે.
બરોબર.
ગુરુ મહારાજની કૃપા થાય એટલે અજપા શરૂ થાય. ગુરુની કૃપા ક્યારે શરૂ થાય? જયારે આપણે 100% ભક્તિ માર્ગમાં ઉતરી જઈશું ત્યારે.
પછી અજપા થાય.
હા,
બરોબર.
અને ભક્તિ જ્યાં સુધી પ્રગટ ન થાય ત્યાં સુધી અજપા શરૂ નથી થતા. કોઈ કહેતા હોય
હા, તો બરોબર. કોઈ કહેતા કોના થઈ ગયા પણ એનો અનુભવ ના હોય.
કોઈ ના હોય, એ ખાલી કહેવાનું જ હોય.
એ કહેવાનું જોઈએ.
અને ગુરૂ મંત્ર ગુરુ કહેતા ભાઈ તમે મંત્ર જો અજપા શરૂ થઈ જાય, કઈ કરવું ન પડે કાંઈ, એ બધું ખાલી સાધકને એક લાલચ આપવાનું છે. જાતે જ કરવું પડે અને જાતે અભ્યાસ કાયદેસર કરવો જ પડે તો જ અજપા શરૂ થાય.
બરોબર.
પણ આપણે ગુરૂ મંત્ર લઈને પછી કરવું નહીં કાંઈ, સીધા આસનમાં રોજ બેસી રહી,
તો ના ભેગું થાય ને દાદા, ના ભેગું થાય, ના ભેગું થાય ને.
એ ભેગું ન થાય.
એ સત્ય વાત છે તમારી.
અને સિદ્ધ ગુરુ હોવા જોઈએ, જેને
હા, પૂર્ણ ગુરુ જોઈએ ને, સિદ્ધ પૂર્ણ.
પૂરણ ગુરુ. ગુરુ તો ઘણી પ્રકારના હોય.
હા, ઘણી પ્રકારના છે.
સદગુરુ જે હોય એ સદગુરુ ખાલી આપણને લાઈન બતાવે છે, પણ સદગુરુ થી આપણને મોક્ષ ન થાય.
બરોબર બરોબર.
ગુરુ ઘણી પ્રકારના હોય, પણ હાસા સદગુરુ કોને કહેવાય એની ઓળખ એ જ આપણે હાસી ગુરુની ભક્તિ એની જ કરવાની છે. ગુરુની ઉપર એક ગુરુ આવે,
બરોબર.
પરમ પરમ ગુરુ. સદગુરુ જેને આપણે કરાવીએ ને સદગુરુ એ આપણી સાથે બંધાણેલા હોય,
બરોબર
અથવા તો સદગુરુ પોતે પોતે પણ કોઈ સાથે બંધાણેલા હોય,
બરોબર બરોબર.
કે શિષ્ય સાથે બંધાણેલા હોય, કોઈ સત્સંગ હોય સત્સંગી સાથે બંધાણેલા હોય, કે સત્સંગ કરવા જવા છે, આ બધું કામ કરવાનું છે, કોઈને શિષ્ય બનાવવાના છે, આવી બધી ભાવનાઓ લઈને જે સત્સંગ કરતા હોય, ગુરુ શિષ્ય બનાવતા હોય, આ એક સદગુરુનું માધ્યમ છે. સદગુરુ આપણને માર્ગદર્શન આપે અને બધું કરતા, પણ કોઈને કોઈ રીતે એ બંધનમાં છે.
બરોબર બરોબર.
જે દીક્ષા આપે ને ગુરુ પદ ધારણ કરે છે, આ પણ સદગુરુ કહેવાય, આ પણ એક બંધન રૂપમાં છે.
બરોબર.
ખાસા સદગુરુ એને કહેવાય જે પરમ ગુરુ છે.
હા, પરમ તત્વ પોકી જાય ને હાચા સદગુરુ કહેવાય.
હા હા, જેને પરમ ગુરુ જે સંતની ભૂમિકામાં આવી જાય ને એને પરમ ગુરુ કહેવાય. સંતની ભૂમિકામાં ક્યારે આવે? જ્યારે જે ગુરુ પદ જેને નથી લીધું અને છતાંય કોઈ જીવને જાગૃત કરે છે, આને પરમ ગુરુ કહેવાય.
હમ.
કોઈ સાથે બંધન નહીં. આપણને દીક્ષા આપી હોય તો પણ આપણી સાથે એને કોઈ પણ પ્રકારનું બંધન ન હોય, કોઈ માયા ન હોય, કોઈ આપણી સાથેથી કઈ લેવાની લાલચ ન હોય, આપણને મળવાની એને ઉત્કંઠા ન હોય, સદાને માટે ભજનમાં રહેતા હોય, એને ગુરુ કે શિષ્ય સાથે કાંઈ લેના દેના ન હોય, કોઈ બોલાવે તો ભલે, ન બોલાવે તો ભલે, એને સત્સંગ સાથે કાંઈ લેના દેના હોય અને પરમ આનંદ સાથે સંપૂર્ણ પ્રીત જેને બંધાઈ ગઈ છે અને પરમ ગુરુ કહેવાય. કોઈ પણ બંધન એને લાગુ પડતું નથી.
કોઈ એના પુણ્ય પાપ કોઈ વસ્તુ નહીં લાગતી.
અને આ જે ગુરુ આ ભૂમિકામાં જે આવી જાય છે એ જ મુક્તિનો માર્ગ બતાવી શકે, અને આ ગુરુ આ પદ જે લે છે એ જ મુક્ત થઈ શકે છે. અને એકડા એકથી જયારે શરૂ કરીએ ને તો જ આગળ વધાય. પણ આપણે પછી આત્મા પરમાત્માની વાતો કરવા મળી, આત્મા આમ છે ને આને તુર્ય અવસ્થામાં કેમ લેવો,
ના ના, આત્મા પરમાત્માની આપણે વાતો કરવાની જ નહીં. મારી વાત આપણે એ બધું થઈ જાય, એમાંથી ઓટોમેટિક ખુલતું રહે,
બરાબર છે. જયારે આપણે હજી અજપામાં ન પહોંચ્યા હોઈએ,
લેવલે પોકી જઈએ. બરોબર. અજંપામાં ના પોકે હોય ને આપણે પછી વાતો કરીએ, અનાહદની વાતો કરીએ તો રાગ આવે.
હા, તો એ આપણને કાંઈ પ્રગટ ના થાય. અને એક એક પગથિયું જયારે સિદ્ધ કરતા જાય તો જ આગળ વધે. આપણે પાંચમાની પરીક્ષા ન દીધી હોય અને આપણે સીધું 10મું ધોરણ, બેસી જાય.
કેટલા ઊંધી આવે, પગથિયું.
પણ આમાં મૂળ તો પેલા આપણે જે ગુરૂ મંત્ર હોય ને એને જયારે સમરણમાં આવી જાય ને, સાચી પ્રીત હોય ને તો જ આપણી સમરણમાં આવે. હાલતા ચાલતા યાદ આવે, નકર સવાર હાથ દીવાબત્તી કરતી વખતે ખાલી યાદ ચડે. સવારમાં નાયા ધોયા ગયા, જેવી તેવી પૂજા પાઠ દીવાબત્તી કર્યા, આ ધંધે ચડી ગયા છે. અને ભલે એની ગુરુ જ કરાવેલા હોય, છતાંય જો આવું જીવન હોય એને યાદ ન આવતું, કારણ કે એમાં એને પ્રેમ નથી.
બરોબર, વાત સાચી સાહેબ, બાપુ સાચી વાત તમારી.
પણ જયારે સમરણમાં આવી જાય ને એને કંઈક એમાં લગાવ, કંઈક પ્રેમ છે. પણ જેટલો પ્રેમ અને જેટલી ભક્તિ આપણામાં છે ને એ પ્રમાણે આપણે ધીરે ધીરે આપણે આગળ વધી શકીએ છીએ.
આપણો અનુભવ હોય, તમારો અનુભવ હોય, અમે ગુરુ મહારાજ આમ તમારા જેવા અનુભવ હોય એમને વાત કરીને પૂછી લઈએ કે ભાઈ આમાં આગળ શું કરશું એમ. એ ગુરુ મહારાજની કૃપાથી તમને.
ગુરુ મહારાજ તો ભાર તો શાની ઉપર, ભક્તિ ઉપર જ આપે. કેમ કે ભક્તિ વગર આની અંદર હલાતું નથી. એટલે ભક્તિ તો પ્રથમ જોશે જ આપણે.
બસ એ જ પ્રશ્ન હતો કે ભાઈ આમાં આપણે શ્વાસે શ્વાસે ચાલુ થઈ ગયું ગુરુ મહારાજની દયા. હે
હવે આપણને એ ગુરૂ મંત્ર પકડી લેશે, આપણને ખેંચી શું કામ લેશે? કેમ કે આપણે એમાં પ્રેમ છે, આપણી પાસે ભક્તિ છે. એટલે આજ પરમ ગુરુ છે. ગંગામાં કે છે ને, પિંડ બ્રહ્માંડ થી પર છે ગુરુ મારો, જ્યાં માયાનો લેશ નથી.
હા હા,
આને પરમ ગુરુ કહેવાય. અને અભ્યાસ તો છેલ્લા શ્વાસ સુધી ચાલુ જ રાખવો પડે. નીતિ અભ્યાસ કરવો, ભાળી ગયા હોય તો તરપત ન થવું કે આપણને કંઈક અનુભવ થઈ ગયો હોય તો એમને સમજી લેવાનું કે આપણે કંઈક જાણી લીધું, કંઈક ભાળી લીધું છે તો હવે કઈ અભ્યાસની જરૂર નથી, એવું નહીં સમજવાનું.
બરોબર
એટલે ભક્તિ ન કરીને ત્યાં સુધી કોઈ પણ અનુભવ આપણને થતો નથી. ખાલી કલ્પના થાય, કલ્પના ઊભી થાય, આમ છે તેમ છે, એ બધું કલ્પનામાં આવી જાય. પણ જ્યાં સુધી ભક્તિ નહીં હોય ને ત્યાં સુધી કોઈ પણ શિષ્ય ગમે એવો અનુભવ અભ્યાસ કરે તો એમાં કઈ ઘટિત થતું નથી. એટલે આપણે આમાં સહજ માર્ગમાં હાલવાનું છે. શ્વાસની સાથે કોઈ બાંધછોડ કરવાની નહીં. શ્વાસ સહજ રીતે જેમ હાલતો હોય એમ જ હાલવા દેવો. અનુભવ અભ્યાસમાં ઉતરતા હોઈએ અને નવા નવા હોઈએ અને વિચારો બહુ આવતા હોય, મન સ્થિર થતું ન હોય તો 5-10 શ્વાસ સુધી જ એ રીતનું કરવાનું,
બરોબર બરોબર બરોબર. અને એમાં સૂર્ય ચંદ્ર ઉપર હેડવાનું નહીં આવતું ને કઈ, કે બધું ચાલુ જ, સૂર્ય હેડો તો ચંદ્ર હેડો, બધું ચાલે જ ને.
વધારે નહીં. એ ઓટોમેટિક ચાલે, આપણે એમાં કઈ પડવાનું નથી. અને આપણે ખાલી ગુરુ વસનમાં સુરતાને બાંધવાની છે.
ભક્તિમાં જ ઉતરવાનું આપડે બસ, પ્રેમ ભાવના લાગણીથી જ રહેવાનું.
બસ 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 બસ, બીજું કઈ આપણે કરવાનું.
તમે તો આ મંદિરની અંદર તો બહુ ઊંડા ઉતરી ગયા હોય એટલે તમને તો અનુભવ હોય, અને અનુભવ વાળા જોડે ભાઈ પૂછવું આગળ પડે.
આપણે જે રસ્તે જ્યાં પહોંચ્યા હોય ને ત્યાંની જ વાત કરવી તો જ આપણને આગળ ચાલી શકીએ.
ખાલી આપણે ધ્યાન જ કરવાનું ને એના પછી તો જોઈન્ટ જ કરવાનું ગુરૂ મંત્ર, બીજું કરવાનું શું હોય એમાં?
બસ બીજું કાંઈ કરવાનું નથી. આપણે શ્વાસને રોકવાના કે દબાવવાના કાંઈ નહીં. આપણે ખાલી શ્વાસ એની રીતે હાલવા દેવાનો ને આપણે સુરતા ખાલી શબ્દની અંદર બાંધવાની છે, બીજું આપમેળે થઈ જાય છે.
અજંપામાં આવશું પછી આપણે તમને ફોન કરશું, બરોબર છે?
સરસ સરસ.
ગુરુ મહારાજ કૃપા કર, ગમ અભ્યાસ ચાલુ છે. હવે અજંપા ક્યારે ગુરુ મહારાજની કૃપા થાય અને અજંપા ચાલુ થયા પછી પાછું એક ઓટો ફોન તમને કરશું, પછી અનાહતમાં જઈશું, પછી તાન તમને પાછી
હા, કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે તમ તારે.
તાન, બરોબર. અને એ કંઈક આવા આશીર્વાદ આપજો અમને કે જેમ બને એમાં ભક્તિમાં થોડા ઊંડા જવાય, જેટલા ઊંડા છે.
હા, આશીર્વાદ તો પરમાત્માના મળી જાય આપને, સદગુરુના.
પરમાત્મા છો તમે પોતે બી, તમે આટલા સુધી પોક્યા હોય તો આટલું જ્ઞાન એમને આત્મજ્ઞાન કોઈ દી થાય જ નહીં પ્રભુ. આ લેવલમાં પોકે તો જ આટલું બધું આત્મજ્ઞાન હોય. આ ખુલી જાય એનામાંથી.
બરાબર
જ્યાં ગંગા સતી ક્યાં બનેલા હતા તો બી 21,000 શ્વાસ ગણ્યા હતા, 21,000 શ્વાસ ગણ્યા હતા.
છે.
તો તમને આટલું બધું ગુરુ મહારાજની કૃપા જ ને તમારા ઉપર.
એ તો ગુરુ મહારાજની કૃપા અને કંઈક પરમાત્માની દયા થાય તો જ આ વસ્તુ આપણને ઘટિત થાય. પણ આ બધું કૃપા અને દયા પ્રાપ્ત કરવી હોય તો આપણે કાયદેસર ભક્તિ કરવી જ પડે. ભક્તિ માર્ગમાં હાલશું તો જ મળે.
હા, એના તો નોકરી કરવી પડે તો પગાર તમને દે.
હા, બાકી ભક્તિ આપણે કરીએ નહીં ને ગુરુનું પાસેથી વસન મેળવી અને કર્યા કરીએ તો એમાં કાંઈ ઘટવાનું નથી.
બરોબર, સરસ. જય ગુરુદેવ, જય સદગુરુ, સીતારામ સીતારામ.
જય જય ગુરુદેવ, સીતારામ સીતારામ.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.